Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ગરમીમાં ઠંડક આપે એવી કુલ ડ્રાયફ્રૂટ કુલફી. એના માટે આપણે કાજુ લઈ લીધા છે, બદામ છે, દ્રાક્ષ લીધી છે અને કેસર લઈ લીધું છે અને પાંચસો ગ્રામ જેટલું આપણે દૂધ લઈ લીધું છે. દૂધને હવે આપણે ગરમ કરવા મૂકી દઈશું. આપણે જે આઈસ્ક્રીમમાં કસ્ટર્ડ પાવડર વાપરતા હોઈએ છીએ એ લઈ લીધો છે કુલ્ફીમાં. એને ત્રણથી ચાર ચમચી જેટલો યુઝ કરીશું. આપણે કઢાઈ લઈ લીધી છે, હવે એમાં દૂધ ગરમ કરવા મૂકી દઈશું. આપણે પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું છે. દૂધને આપણે જ્યાં સુધી માવા જેવું થીક ના થઈ જાય ત્યાં સુધી એને આપણે ઉકાળીશું. ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ લાગશે એમાં તમારે દૂધ ઉકાળવામાં. અને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે નીચેથી દૂધ ચોંટે નહીં. જોઈ શકો છો આપણું દૂધ ઉકળવા લાગ્યું છે. હવે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે સાઈડમાંથી ત્યાંથી હલાવતા રહીશું તો એને ચોંટે નહીં દૂધ. જોઈ શકો છો દૂધ આપણું ત્રીસથી પાંત્રીસ ટકા જેવું ઘટી ગયું છે, ઘટ થઈ ગયું છે. એટલે હવે અંદર આપણે ખાંડ એડ કરી દઈશું. એક વાટકી જે આપણે ખાંડ લીધી તે એડ કરી દીધી છે. હવે એને બી બરોબર આપણે એની દૂધ સાથે ઉકાળીશું.
જોઈ શકો છો, આપણે કસ્ટર્ડ પાવડર લીધો છે, એને આઈસ્ક્રીમ માટે જે વપરાય છે એને આપણે ઠંડુ દૂધ ચારથી પાંચ ચમચી એડ કરીશું ને ઠંડા દૂધમાં જ એને પાવડરને મિક્સ કરીશું. જોઈ શકો છો, આપણો કસ્ટર્ડ પાવડર તૈયાર થઈ ગયો છે. હજુ દૂધને હજુ થોડીક વાર ઉકળવા દઈશું. હજુ બી ખાંડ એડ કર્યા પછી થોડું પાણી વધ થઈ ગયું છે, એટલે થોડું થીક થાય એના માટે ફરીથી થોડું પાંચ સાત મિનિટ્સ માટે હજુ ઉકળવા દઈશું આપણે દૂધને હજુ. જોઈ શકો છો, આપણું દૂધ ઉકળવા લાગ્યું છે. હવે આપણે જે કસ્ટર્ડ પાવડર જે તૈયાર કર્યો તો એડ કરી દઈશું. એને વચ્ચે હલાવતા જ રહીશું, નહીં તો નીચેથી ચોંટી જશે. જો આપણે એકદમ ઘટ્ટ તૈયાર થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દીધો છે અને બરોબર એને મિક્સ કરી દઈશું. હવે આપણે જે ડ્રાયફ્રૂટ કર્યા હતા એ એડ કરી દઈશું. કાજુ, બાદામ. જોઈ શકો છો, આપણે ડ્રાયફ્રૂટને બધું એડ કરી દીધું છે. હવે એને ઠંડુ થવા દઈશું અને સાથે આપણે જે કેસર પલાળીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. કેસર બી આપણું એડ થઈ ગયું છે. હવે આને પંદરથી વીસ મિનિટ માટે આપણે ઠંડુ થવા દઈશું. પછી જે કુલ્ફીના મોલ્ડ કુલ્ફીના મોલ્ડ છે એમાં આપણે એને ભરીને ફ્રીજમાં મૂકી દઈશું પાંચથી છ કલાક માટે. આને થોડું ઠંડુ થવા દઈશું પંદર વીસ મિનિટ, અડધો કલાક માટે. આપણું જોઈ શકો છો, આપણું આ ઠંડુ થઈ ગયું છે દૂધ. આપણે જે કુલ્ફીના મોલ્ડ લીધા છે એમાં આપણે જે તૈયાર કર્યું હતું એ બેટર એ ભરી દઈશું અંદર. જોઈ શકો છો, આપણી ફ્રીજમાંથી પાંચ કલાક પછી કુલ્ફી કાઢી લીધી છે, તૈયાર થઈ ગઈ છે ડ્રાયફ્રૂટ કુલ્ફી. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી અવનવી વાનગીઓ તમારા સુધી પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.